નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, આજની વાત કરીએ તો સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા ખૂબ જ અગત્યના સમાચાર. સોનું જે છે એ મિત્રો ફરી એકવાર મોંઘું થયું છે અને ચાંદીના ભાવમાં પણ જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, પહેલા સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો હતો અને અમેરિકા અને ચીન વચ્ચે વધતા વેપારના તણાવના કારણે સોનાના ભાવમાં તાજેતરનો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ સોનું જે છે એ આ મહિનાની અંદર કેટલું વધારામાં જઈ શકે અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જો આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી તમને મળતી રહે. તો વાત કરીએ તો મિત્રો, થોડા દિવસની નરમાઈ પછી સોનાના ભાવમાં ફરી મોટો ઉછાળો આવ્યો છે અને 10 એપ્રિલે સોનાના ભાવમાં લગભગ 3000 રૂપિયાનો વધારો નોંધાયો હતો. ખરેખર વાત કરીએ તો મિત્રો, અમેરિકા અને ચીન વચ્ચે વેપાર યુદ્ધ વધુ તીવ્ર બન્યું છે, જેના કારણે સોનાના ભાવમાં સૌથી વધારે અસર થતી જોવા મળી રહી છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યાં ચીને અને અમેરિકન આયાત પર 84% એ ટેરિફિક લાદ લાગ્યો છે, તે જ સમયે ગુસ્સે ભરાયેલ અમેરિકાની ચીની આયાત પર ટેરિફ વધારીને 125% કરી દીધો છે, જેના કારણે સૌથી વધારે મિત્રો હાલ અત્યારે સોનાની કિંમતોને અસર થતી જોવા મળી રહી છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ હાલ અત્યારે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો સૌપ્રથમ આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 8,561 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 85,610માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,56,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજે પણ સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી રહ્યો છે અને એક તોલા સોનામાં 100 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર 1 ગ્રામ સોનું 9,339 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 93,390માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,33,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર આ સોનું જે છે એ હવે સસ્તું થશે કે નહીં જેની માહિતી મેળવીએ તેની પહેલા આજના ચાંદીના ભાવની ચર્ચા કરી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 97 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 971માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,710માં અને 1 કિલો ચાંદીની કિંમત 97,100 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે થોડા દિવસની નરમાઈ પછી ફરીથી સોનાની કિંમતોની અંદર તેજી જોવા મળી રહી છે. તો વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિ પર સ્પષ્ટતા પછી સોનું જે છે એ નરમ પડ્યું હતું અને છેલ્લા કેટલાક દિવસોથી તેની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેના કારણે એવું કહેવામાં આવી રહ્યું છે કે સોનું જે છે એ મિત્રો હાલ માટે નરમ વલણ જાળવી રાખશે, પરંતુ સોનાએ આવી બધી આગાહીને સંપૂર્ણપણે નક્કી કરી કાઢી છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. તો હવે મિત્રો, તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે શું રહ્યા તમારા શહેરની અંદર સોનાના ભાવ, જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સોનાની કિંમત જે છે એ ઘણા બધા મિત્રો સવાલ કરતા હોય છે કે શેના દ્વારા નક્કી થતી હોય છે. તો સોનાની કિંમત જે છે એ મિત્રો વિશ્વભરમાં લંડન બુલિયન માર્કેટ એસોસિએશન દ્વારા નક્કી કરવામાં આવે છે. તે સોનાના ભાવ પર યુએસ ડોલરમાં પ્રકાશિત કરે છે, જે બેન્કરો અને બુલિયન વેપારીઓ માટે વૈશ્વિક બેન્ચમાર્ક તરીકે કામ કરે છે. તો તે જ સમયે આપણા દેશમાં Indian Bullion and Jewellers Association સોના અને ચાંદીના આંતરરાષ્ટ્રીય ભાવમાં આયાત ડ્યુટી અને અન્ય ઉમેરે છે અને સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ રોજે રોજના આપણને મળતા રહે છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની વાત કરીએ તો હવે નિષ્ણાતો માની રહ્યા છે કે હાલમાં અમેરિકા અને ચીન વચ્ચે તણાવ ઓછો થવાની કોઈ પણ શક્યતાઓ નથી, જેના કારણે આ ટૂંક જ સમયની અંદર સોનું જે છે એ મિત્રો આગામી દિવસોમાં મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ આગામી દિવસોમાં મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, આવી સ્થિતિમાં સોનામાં રોકાણકારો જે છે એ વધી શકે છે અને તેના ભાવ પણ વધી શકે છે. જે આ મિત્રો સૌથી મહત્વના પરિબળોની વાત કરીએ તો સોનાની માંગની અંદર વધારો નોંધાય, એટલે કે સોનાના રોકાણકારો જે છે એ સોનાની ખરીદી વધારે કરે તો પણ સોનાની માંગમાં વધારો થતો હોય છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો સોનામાં કદાચ 1-2 ટકાનો ઘટાડો થશે, પરંતુ લાંબા સમય સુધી નરમ રહેવાની કોઈ શક્યતાઓ હાલ નથી જોવા મળી રહી. તો સોનું જે છે એ આગામી દિવસોની અંદર સામાન્ય ઘટાડામાં જઈ શકે છે, પરંતુ લાંબા સમય સુધી સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સસ્તા સોનાની વાત કરીએ તો મિત્રો, સસ્તા સોનાનું કરોડો લોકોનું સપનું તૂટી ગયું છે અને સોનું જે છે એ હાલ અત્યારે દિવસે ને દિવસે મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો સોનાની કિંમતો પર કેવી રીતે અસર પડતી હોય છે? તો દેશમાં સોનાના ભાવ જે છે જેની માંગ અને પુરવઠા પ્રભાવિત નથી થતા, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરેથી પ્રવૃત્તિઓમાં પણ અત્યારે સોનું જે છે એ મિત્રો મહત્વનો સંબંધ ધરાવતું હોય છે. તો સોનાનો ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ પર નિર્ભર રહેતો હોય છે. જો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે મિત્રો સોનું જે છે એ આપણને મોંઘું થતું જોવા મળતું હોય છે. સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમત વિશે વાત કરીએ તેની પહેલા વાત કરીએ તો મિત્રો, ચાંદી જે છે એ સતત ઘટતી જોવા મળી રહી હતી અને 93,000ની સપાટીએ ચાંદી પહોંચી ગઈ હતી, જેની કિંમતોમાં ફરીથી વધારો નોંધાઈને ચાંદી પણ જે છે એ મિત્રો મોંઘી થતી જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે અને એક જ દિવસની અંદર ચાંદીની કિંમતોમાં 1 કિલો ચાંદીની કિંમતોમાં 4,000 રૂપિયા સુધીનો વધારો પણ જોવા મળી રહ્યો છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો ઘણા બધા મિત્રો એમ કહી રહ્યા છે કે શું આગામી દિવસોની અંદર સોનું જે છે એ સસ્તું થશે કે નહીં? તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આ પીળી ધાતુ સોનું જે છે એ સામાન્ય ઘટાડામાં જઈ શકે છે, પરંતુ કોઈ પણ મોટો ઘટાડો સોનાની કિંમતોની અંદર નોંધાય તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આજે સવારે બજાર ખુલતાની સાથે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારાનું વલણ જોવા મળી રહ્યું છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, ડોલર જે છે એ ફરીથી નબળો પડ્યો અથવા તો વાત કરીએ તો સોનાની માંગની અંદર વધારો નોંધાય તો સોનું જે છે એ ખરેખર મોંઘું જ થઈ શકે છે. અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતો જે છે એ જ્યારે પણ નક્કી કરવામાં આવે છે ત્યારે ડોલર જે છે એ નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો વધતું જ જોવા મળી રહ્યું છે. તો હાલના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે સોનું જે છે એ આગામી દિવસોની અંદર હજુ મોંઘું થઈ શકે છે. જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો શેરબજારની અંદર કડાકો બોલી જતા સૌથી વધારે સોનાના રોકાણકારો જે છે એ સોનાની અંદર દોડી પડ્યા છે અને સોનાની ખરીદી દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. જે આ મિત્રો, એક વાત ચોક્કસથી કહી શકાય કે છેલ્લા 7 દિવસની અંદર સોનાની કિંમતોમાં જ્યારે પણ ઘટાડો જોવા મળ્યો ત્યારે સોનાની બજાર જે છે એ સ્થિર જોવા મળી રહી હતી અને સોનું જે છે એ અત્યારે વેપાર પ્રમાણે ઘટતું જોવા મળી રહ્યું હતું. પરંતુ હાલની વાત કરીએ તો મિત્રો, હાલ સોનાની કિંમતોની અંદર ઉછાળો જોવા મળી રહ્યો છે અને અમેરિકા અને ચીન વચ્ચે વધતા વેપાર તણાવના કારણે સોનું જે છે એ તાજેતર ઉછાળામાં વધતું જ જોવા મળી રહ્યું છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે આ પીળી ધાતુ સોનું જે છે એ ખરેખર આગામી દિવસોની અંદર સસ્તું થશે તો ક્યારે થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.